નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. દીપભાઈ વાડીએ આવી ચૂક્યા છે. જુઓ તમે, કુકડા અને બતકને સાથે રોકી કાળું, એને ભલે એક બટકું તો એક બટકું પણ જોઈ મજા આવે, આનંદ આવે. તો આ સાથે આજના આ બ્લોગની શરૂઆત થશે. સાથે ઈરાજભાઈ છે, પણ આપણા મિત્ર છે, દીપભાઈને સાથ સહકાર આપવા માટે આવેલા છે. ને જો ગજાવર ટાઈસ નાખેલી છે થોડીક, હવે એ કંઈ જરૂર છે નહીં, વરસાદ આવતો છે નહીં હવે કંઈ, પણ રાખેલી છે, પછી થાણી વ્યવસ્થિત કરી નાખશું. અને સરસ રીતે ગજાવર બધાને હાથ ફેરો કરવા દે તો સારી વાત છે, કારણ કે નર ઘોડો હોય તો થોડી તોફાન મસ્તી કરે, પણ ખાલી મોયડા પર તેમને પહેલેથી જે ટેવ રાખેલી છે એના હિસાબે આપણને આ ફાયદો અત્યારે થઈ રહ્યો છે. તો આગળ જ્યારે ઘોડી કવર કરાવવાનું શરૂ થશે ત્યારે પછી એમનો સ્વભાવ કેવો થાય એ આપણે જોવાનું રહેશે. તો અત્યારે મસ્ત મજાનો આખા દિવસનો થાક ઉતરી જાય ને મજા પણ આવી જાય, શરીર સાફ થઈ જાય, ઝીણી મોટી માખી મચ્છી કરડતી હોય તો એ બધું બંધ થઈ જાય. એટલે ગજાવર અત્યારે આરોટો લઈ રહ્યો છે. અને પાછો આને એક આરોટો ન છે, તમે જે આરોટો મરાવો તે 5-7 આરોટા તો મારી જ લે. એક મિત્રની કોમેન્ટ હતી, તુષાર મહારાજ કરીને છે, એ ભાઈ કે ગજાવરનું શરીર બરોબર નથી. ભાઈ આપણે શરીર કરીને ક્યાંય જવું નથી, આનું શરીર આવું છે, અમને પસંદ છે, કારણ કે સવારી માટે રાખેલો છે ઘોડો, ઊંચાઈ છે એટલે સારું લાગે છે, ભલે સારું લાગે, અમને ગમે છે આવું શરીર એટલે અમે આવો રાખેલો છે. આગળ જતાં એનું શરીર થવું હશે તો થાય. બાકી અત્યારે રાજલ અને યશસ્વી બંને બહાર આવે છે. યશસ્વીને હજી 3 મહિના થયા છે. આગળના વિડીયોમાં હું 4 મહિના બોલ્યો હતો, પણ 3 મહિના જ થયા છે હજી. એટલે જો બંને પણ સરસ રીતે થઈ જાય. દીપભાઈ આજે એને સાફ સફાઈ પણ કરે છે. હળવા બ્રશ જે આપણે આવે છે મોજું, એનાથી એની ખંજોર બંજોર વહી જાય ને થોડો પણ હળવો ગારો ચોટેલો હોય નીકળી જાય. બાકી તો એક રીતે આ ચોટેલું હોય ને સારું, કારણ કે માખી મચ્છર બેહે નહીં, અડે નહીં એને ટૂંકમાં. પણ મારાથી જવાઈ શકે એમ છે નહીં, એટલે અત્યારે દીપભાઈ સરસ મજાની રીતે કેર કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. જોગાણ પણ હળવું હળવું અત્યારે ચાલુ છે. એટલે ગજાવરને સાથે રાજલને, યશસ્વીને, બંને મા દીકરીને તો આમ તમે ભલે કામ લ્યો ના લ્યો પણ એને વાંધો ન આવે.
એ સાથે રોકી, કાળું, કુકડા, બેને દૂધ તાજે તાજું હોય. તો બસ હવે થોડાક સમયમાં ફરીથી આપણે વીડિયો તમે જોઈ શકશો. બતક પણ બચ્ચા હવે ધીરે ધીરે મોટા થતા જાય છે, એટલે એનો પણ એક અનોખો આનંદ છે કે કેટલી ઝડપથી આમનો વિકાસ થાય છે. આ તો આપણને ઉછેર કર્યો ત્યારે ખબર પડી. ગજાવર અને આ જે થાંભલે આપણે બાંધી છે, થાંભલામાં કનેક્શન નથી ભાઈ, ખાલે ખાલી થાંભલો છે. આ બાજુ જો યશસ્વી છે, રાજલ છે. ને હવે થોડોક માખી મચ્છરનો ઉપદ્રવ ઘટ્યો હોય એવું લાગે છે. રાજભાઈ ને હિરાજભાઈ, યશસ્વી રહીમાં રાખે, એને કંઈક ખાવાનું આપી દો તો એ પછી આગી ન જાય, મજા આવે, આનંદ આવે. જોયું, પાછળ પાછળ તમે જ્યાં લઈ જાઓ ત્યાં આવ્યા રાખે. એટલે થોડા સમય પછી એમને પણ સરસ રીતે આપણે ટ્રીટ કરીશું, મોયડો પહેરાવીશું. તો બસ આજના વિડીયોની અંદર તમે આ બધું જોઈ રહ્યા છો. હું બને એટલા જલ્દીથી તમને વીડિયો સાથે મળીશ. ત્યાં સુધી આપણે બીજા કોઈ માધ્યમ થકી અહીંયા વ્લોગમાં બન્યા રહેશું. બતક આપણને બધાને બાય બાય કહેવા આવે છે. આવજો બતક. એને આખો દી આટા મારવાના ને ખાધા રાખવાના. તો હવે ફરીથી ગજાવરને અંદર જવાનો સમય, થોડી ઘણી મસ્તીની સાથે. રાજલ ને ગજાવર બંને પોતાની જગ્યાએ વહી જાય એટલે પછી અંદર શાંતિ. અને રાજલ યશસ્વી એ પણ ધીરે ધીરે આવી રહ્યા છે. પોતાની જગ્યા એક સેટ થઈ જાય એટલે અશ્વને કેટલી ખબર પડી જાય, ભલે આગળ જગ્યા રહી તો એ સીધું એની જગ્યામાં અંદર જ જવાનું. તો આ કપિલાની વાછડી, કપિલા સામે બંસી છે, કાબરી છે, છોટા મોટા અમારે પેલી સાઈડ ઊભા છે. તો ચાલો મિત્રો, મળીશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી આપનો સાથ સહકાર અડીખમ રહે એવી હું આપ લોકોને વિનંતી કરું છું. મળીએ અને ફરીથી આનંદ કરીએ બને એટલા ઝડપથી. એ વાત સાથે આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.